congress પાર્ટીએ લોકસભા ચૂંટણી માટે તેના ઉમેદવારોની નવી યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતની વધુ 3 બેઠકો પર ઉમેદવારોના નામની મહોર લાગી છે. નમસ્કાર, હું છું કલ્પેશ ચાવડા અને નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસના અગાઉ 19 ઉમેદવારો નક્કી થઈ ગયા છે, જ્યારે નવા 3 ઉમેદવારોમાં વડોદરા, જુનાગઢ અને સુરેન્દ્રનગર પર નામ જાહેર થયા છે. કોંગ્રેસ દ્વારા ગુજરાતના સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણાને ટિકિટ આપવામાં આવી છે, ત્યારે જુનાગઢથી હીરાભાઈ જોટવાને ઉમેદવાર બનાવાયા છે, તો વડોદરામાં જસપાલસિંહ પઢિયારને આપવામાં આવી છે ટિકિટ. જુનાગઢની બેઠક માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી અને છેલ્લા 3 દાયકાથી કોંગ્રેસ સાથે સંકળાયેલા હીરાભાઈ જોટવાની પસંદગી કરવામાં આવી છે. જોટવા વિદ્યાર્થી યુવા કાળથી કોંગ્રેસ સાથે સંકળાયેલા છે અને આહિર સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. જુનાગઢ વિસ્તારમાં કારડિયા રજપૂત સમાજ અને આહિર સમાજનું વર્ચસ્વ હોવાથી કોંગ્રેસે જોટવાની પસંદગી કરી હોવાનું મનાય છે. સુરેન્દ્રનગરની અનામત બેઠક માટે ચોટીલાના પૂર્વ ધારાસભ્ય અને કાર્યકારી પ્રમુખ ઋત્વિક મકવાણાની પસંદગી કરવામાં આવી છે કે જેઓ તળપદા કોળી સમાજમાંથી આવે છે. જ્યારે સુરેન્દ્રનગરમાં ભાજપે ચુવાડિયા કોળી સમાજના ઉમેદવાર ચંદુભાઈ સિહોરાની પસંદગી કરી છે, જેથી કોંગ્રેસે પણ જ્ઞાતિ જાતિના સમીકરણોને ધ્યાનમાં રાખી ઋત્વિક મકવાણાને ઉમેદવાર બનાવ્યા છે. જ્યારે વડોદરામાં પાદરાના પૂર્વ ધારાસભ્ય અને વડોદરા જિલ્લા પ્રમુખ જસપાલસિંહ પઢિયારને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. હજુ કોંગ્રેસ પક્ષે ગુજરાતની 4 બેઠકો પર નામ જાહેર કર્યા નથી, જેમાં રાજકોટ, મહેસાણા, અમદાવાદ પૂર્વ અને નવસારી સામેલ છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો નવજીવન ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.